ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં ત્રણ ઘરોમાં આગ ચાંપવાના મામલે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. થોડા દિવસ પહેલા ખેડૂતવાસમાં આવેલ મહાકાળી વસાહતમાં એક યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો, જે યુવાનનું સારવાર દરમિયાન મોત નિપજતા યુવકના પરિવારના લોકો ઉશ્કેરાયા હતા. ઉશ્કેરાયેલ ટોળાએ આરોપીઓના ત્રણ ઘરો પર પથ્થરમારો કરી જ્વલનશીલ પદાર્થ ફેંકી આગ ચાંપી હતી. આ ઘટનામાં મૃતકના શાળા સહિત 12થી વધુ લોકો સામે ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ પોલીસે ત્રણ મકાનો અને રિક્ષામાં આગ ચાંપવા મામલે આઠ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે પોલીસ દ્વારા ઘટના અંગે કડક કાર્યવાહી હાથ ધરી અને બનાવ અંગે રિકન્સ્ટ્રક્શન કરાયું. ત્રણ જેટલા મકાનો અને રિક્ષાને સળગાવવાના મામલે ઝડપાયેલ આઠ ઈસમોને ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યવાહીમાં સિટી ડીવાયએસપી સહિત ઘોઘા રોડ પોલીસ મથકના પીઆઈ સહિતના જોડાયા હતા.
બહુ અંદર છે હજી તો.
સાહેબ, આ હત્યાની ઘટના બાદ મકાનો સળગાવ્યા તેને લઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, શું કહેશો?
ગઈ 6 તારીખે એક બનાવ બનેલ, જેમાં આ કામના ફરિયાદીએ ફરિયાદ દાખલ કરાયેલી છે, જેમાં નરસિંહભાઈ કરીને જે હતા તે આ રૂવાપરી વિસ્તારમાં જે આ સોસાયટી જે છે તે વિસ્તારમાં આવતા તેનું મનદુખ રાખી અને જે આરોપી સાગર, અજય વગેરે ચાર પુરુષ અને બે સ્ત્રી એ રીતના મનદુખ રાખી અને જણાવતા કે ભાઈ, તમે અવારનવાર અમારા વિસ્તારમાં આવો છો અને અમારા વિશે તમામને કહો છો, એનું મનદુખ રાખી અને ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારથી તેના માથાના ભાગે ઈજા કરેલી, જેના કામે 108 દ્વારા નરસિંહભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ગઈ 9 તારીખે આ નરસિંહભાઈનું મૃત્યુ નીપજ્યું. તેનું મનદુખ રાખી આ કામે જુદા જુદા 12 આરોપીઓ તથા બીજા અજાણ્યા ઈસમો એકસંપ થઈ જુદા જુદા એક્ટિવા અને બીજા વાહનોમાં આવી અને જે આરોપીઓ જે આપણે નામદાર કોર્ટના હવાલે અને જેલમાં હોય, જેના ઘર ઉપર કોઈ હોય નહીં તેના માતા સિવાય, તે તમામને આગજંપી કરેલી અને આ આગજંપીનો બનાવ ખૂબ જ ગંભીર હોય, જેના કામે જુદા જુદા ટીમ બનાવી અને આ જે આઠ આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા અને તેનું આજે રિકન્સ્ટ્રક્શનના ભાગરૂપે તમામ આરોપીઓને અહીંયા લાવી અને તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલા છે.
સાહેબ, હજુ કોઈ આરોપી બહાર?
આ કામે જે એફઆઈઆરમાં જે જણાવ્યા મુજબ ટોટલ 12 આરોપીઓ છે, જે 12માંથી ટીમ બનાવી અને આઠ આરોપીઓને આપણે પકડી લેવામાં આવેલા છે અને બીજા ચાર ઈસમો તથા બીજા અજાણ્યા એ બાબતે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે. Thank you.